દાહોદમાં ત્રણ એગ્રો સંચાલકોના લાયસન્સ રદ કરાયા છે. ફતેપુરા એગ્રી બિઝનેસ સેન્ટરનું લાયસન્સ રદ કર્યું છે, ત્રણ મહિના માટે સસ્પેન્ડ કરાયું છે. ઝાલોદના સર્વોદય ગ્રામીણ વિકાસ ટ્રસ્ટનું લાયસન્સ બે મહિના માટે સસ્પેન્ડ કરાયું છે, તો બાંડીબાર એગ્રી બિઝનેસ સેન્ટરનું લાયસન્સ એક મહિના માટે સસ્પેન્ડ કરાયું છે. નિયમિત રેકોર્ડ ન રાખવા બદલ આ કાર્યવાહી કરવામાં આવી છે. નાયબ ખેતી નિયામક વિસ્તરણ દ્વારા ખાતર વિક્રેતાઓની તપાસ હાથ ધરવામાં આવી છે.
હાલમાં દાહોદ જિલ્લામાં છેલ્લા કુલ ત્રણ જેટલા લાયસન્સો ખાતરની બાબતે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ ત્રણ ખાતરના લાયસન્સોમાં એક એગ્રીબિઝનેસ સેન્ટર કેકેબી ફતેપુરા, બીજું સર્વોદય ગ્રામીણ વિકાસ ટ્રસ્ટ ઝાલોદ અને ત્રીજું લાયસન્સ એગ્રી બિઝનેસ સેન્ટર બાંડીબાર. આ ત્રણેય લાયસન્સો, બે લાયસન્સો રેકોર્ડની નિભાવણી બરાબર નથી, ટીમને જણાવી નથી, એ બાબત ત્રુટિ હોવાથી આપણે સસ્પેન્ડ કરેલા છે. જ્યારે ત્રીજું લાયસન્સ છે એમાં રેકોર્ડની નિભાવણી અને ભાવ વધારાના બાબતેનું ફરિયાદ હોય આપણે સસ્પેન્ડ કરેલા છે.